ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ સ્વાદિષ્ટ ફરસી ઉપવાસ માટે ખાસ રેસીપી, જેના માટે આપે લીધા છે સાબુદાણા. તો આપે એક કલાક સુધી સાબુદાણા પલાળીને રાખી લીધા છે. એનામાં આપણે યુઝ કરીશું બટેકા. તો આપે બે બટેકા લીધા છે. આપણે બટેકાની છાલ ઉતારી લીધી છે અને સાબુદાણામાંથી આપણે પાણી કાઢી લઈશું અને આવી રીતે દબાવીને આપણે પાણી કાઢવાનું છે. તો પાણી આપણે કાઢી લીધું છે. હવે આપણે મસાલો બનાવીશું એનો. તો આપણે સાબુદાણા એક બાજુ રાખી દઈશું. એનામાં આપણે ઉમેરીશું ત્રણ આપણે લીલા મરચાં ઉમેરીશું, એક ઇંચ આદુનો ટુકડો, થોડાક આપણે એનામાં લીલા દાણા ઉમેરીશું. સિંગ દાણા મેં પીસીને આવી રીતે રાખી દીધા છે. તો બે ચમચી જેટલો આપણે સિંગ દાણાનો પાવડર લઈશું. તો હવે એને આપણે ગ્રાઇન્ડ કરી નાખીશું, સારી રીતે પીસી. ફ્રેન્ડ્સ, આપણે પીસી લીધું છે, તમે જોઈ શકો છો દરદરલું મસાલો બનાવી લીધો. હવે આપણે સાબુદાણા લઈશું. હવે એનામાં આપણે બટેકા ઉમેરી નાખીશું. હાથોથી આવી રીતે ક્રશ કરી નાખીશું. એ આપણે પેસ્ટ બનાવ્યું છે એ ઉમેરી નાખીશું. બે ચમચી જેટલો પેસ્ટ છે. પછી એનામાં આપણે મસાલો ઉમેરીશું. મસાલામાં આપણે લઈશું અડધી ચમચી હળદર, બે ચમચી આપણે પીસેલો જીરો લઈશું, થોડુંક આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. પછી આપણે બધાને મિક્સ કરી લઈશું. હાથોથી સારી રીતે મિક્સ કરીશું. તમે જોઈ શકો છો આ ઉપવાસ માટે એકદમ પરફેક્ટ નાસ્તો છે, રેસીપી છે ફ્રેન્ડ્સ. તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો. હવે એના આપણે થોડાક લુવા જેટલું હાથોમાં લઈશું. આટલું તમે જોઈ શકો છો, આપણે લુવા જેટલું લીધું છે હાથમાં અને એને ગોલ કરી નાખીશું. જોઈ લો, આવી રીતના ગોલ કર્યા બાદ આવી રીતે આપણે હાથોથી ગોલ કરીશું. આવી રીતે જોઈ લો, તો આપણે ગોલ રાઉન્ડ એટલા કરી નાખ્યા છે. તો આપણે બધા ગોલ કરી ફક્ત ઓછા તેલમાં કે ઓછા ઘીમાં આપણા પેટીસ થઈ જશે તૈયાર. તો ફ્રેન્ડ્સ, આપણે તવાને ગરમ કરવા રાખી દીધું છે. ઘી લીધું છે બે ચમચી જેટલું. આપણું ઘી સારી રીતે ફેલી ગયું છે. હવે એનામાં આપણે પેટીસ ઉમેરી નાખીશું. આપણા સાબુદાણાના અને બટેકાના પેટીસ થઈ જશે તૈયાર અને એટલા સ્વાદિષ્ટ બને છે ને, તો એક બાજુ સરખા વાકી જાય એનાથી આપણે આમ કરીશું તો ઘી આપણું એક બાજુ રહી જાય તો સારી રીતે ફેલાવી નાખ. ફ્રેન્ડ્સ, આપણે ધીમી આંચ પે ગેસને ધીમું કરી નાખ્યું છે અને આવી રીતે તમે જોઈ શકો છો એક મિનિટ સુધી આપણે આવી રીતે રાખવાનું છે અને પછી આપણે પલટાવી નાખીશું. હજી આપણા થયા નથી તૈયાર. આપણે પકાવવા માટે ત્રણ ચાર મિનિટ તો લાગશે, કેમ કે આપણે ધીમી આંચે પકાવીએ છીએ ને ફ્રેન્ડ્સ. તો જો આવી રીતે આપણે બધું પલટાવી નાખ્યું છે અને ધીમી આંચે આપણે પકાવીશું. તો બંને બાજુ સારી રીતે પાકી ગયા છે. તો વચવચમાં આવી રીતે આપણે પલટાવવાનું છે, એમ જ નથી રાખવાનું. બંને બાજુ સરખી રીતે પાકી ગયા છે અને આપણે ધીમી આંચ પે પકાવ્યું છે આપણું થઈ ગયું છે તૈયાર ફ્રેન્ડ્સ, બિલકુલ તૈયાર થઈ ગયા છે. અને જો આ ઉપવાસ માટે તમને પેટીસની રેસીપી ગમતી હોય તો તમે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. તો ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ફરીથી આપણે નવી રેસીપી સાથે મળીશું, ત્યાં સુધી ધન્યવાદ ફ્રેન્ડ્સ.